કંટાળ્યા, પાન કાપીને કંટાળ્યા. છોકરા આળા કાઢતા નહીં તો મારે કાપવો પડે છે. શું કરે કયો? અલ્યા કળવાભાઈ,
અલ્યા ખાટા
કઉ છું શું જી આયા?
ચોય નહીં વળી આ કઈપુર જઈ આવ્યો.
હા,
કઈપુર એ પેલા કરશનભાના જીવત વાળો નતો, જીવત વાળો ઉજવ્યો ને મારો છોકરો
ઓવો ઓવો,
એ થોડા લાડવા ને બાડવા ટીકીને આવ્યો.
પાછું તમારે તો આમંત્રણ હા કા?
એ હાનું આમંત્રણ લ્યા, એ ખાલી મોડવા ભારે એટલે જઈને ખાઈ આવવાનું હોય, બધું મોડવા બોડવાનું જોઈને ખાલી ફટ લઈને ખાઈ આવવાનું.
અલ્યા આમંત્રણ વગર તો ના જવાય ભલા માણસ.
એટલે આ બધું ના જોવાનું હોય, ખાલી બસ કુના વલે બનાવ્યું હોય, ખાવા તો બનાવ્યું હોય. એ કરશન ભાઈ આ જીવતા જીવતા જીવત વાળો કર્યો અને છોકરો ખવડાવતો હતો, ખાઈ આવ્યો જઈને. કઈ પૂર જતો કઈ પૂર.
અલ્યા
તે મેરા કે હું કહું છું, આ કરશનભાઈ જેવું તમે કરો કે જીવતા જીવતા કોક કરો તો અમે થોડોક છોકરો કોઠા થઈને લાડવા બાડવા ભારીએ.
હા, અલ્યા મારાથી તો તમે મોટા છો, તમારો પેલો જીવતવરો કરો ના હોય તો. તાણ મારા ઓળખા એને આમંત્રણ વગર ને પોકી જવાનું. એક દાડો તમારે ઘેર રાખો કે ખબર પડે કેટલા પૈસા થાય છે જીવતવરાના.
ડોશી પેલા તલબલ તૈયાર કરો હેડો, પછી કોઈ બંધન બંધન કરીએ, કસરિયું કઢાઈએ.
હું કાલ તમને કહેવાની હતી ને પાછી ભૂલી જઈ. કચરી પડાઈએ તો સારું હતું, શિયાળામાં સારું રે.
ભાઈ રમેશની રિક્ષા કરીએ, વડનગર જઈએ, કસરિયું કઢાઈએ. પણ તમે કોમ પાછો કરો નહીં, બંધન બંધન કરીએ તો તાકાત વાળો થો.
તે આપણે બપોરે જ સાફ કરી દો, તલ સાફ કરતા કેટલી વાર વળી.
એમ તલ પાપડી એ બનાવી, તલ પાપડી કસરિયું.
ફોન હો જે ફોન આવો.
આ તો શિયાળાનું ખાવું જરૂરી છે કે થઈને ઠીકરું થઈ જઈએ.
હલો,
હા, તો જાવ બાપુજી.
એ આ બેઠા
એ હાલો.
કોણ છે?
વેવાઈ છે.
બોલો બોલો મેઘાજી બોલો.
હે, હું કરો છો?
નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર. હું કરો છો?
બસ આ બેઠો છું ભાઈ.
હા, હું ફોન બોન કરતા નહીં લાવ, હું કરું કો ફોન.
હવે ભાઈ હવે જો ટાઈમ મળતો નહીં એટલે હારું ફોન ફોન તમે મળતી નહીં.
હા, એવું છે તો હું કહેતો તો કહું છું, આવો કે પછી હળો આ બાજુ લમણો નહીં કરવો.
આવો આવો, બોલો બોલો. આબુ છે પણ આવા બસો બંધ થઈ જાય બાદની પાછી વડનગર ડેપોથી વિસનગર ચાલુ થઈ બધી.
ઓ હવારે આપણું તમને એટલે બોલાવતો તો કે કચરિયું કઢાવી શકે તે આવો કે થોડું ઘરનું છે તે વળી લઈ જાઓ થોડું ખોન એ રીતે કહું છું.
હા હા, ઓ બાબા, હવે હાલ તો નવરો નહીં, પણ હવે બે દાડા પછી આવીએ.
આવો આવો, હું કીધું?
સારું સારું, હા ભલે તો બાબા તો એ તલ થાય પાછા.
હા, ઘરના તલ છે પાછા. ઓવા, અમારે તો ઘણા તો છે.
સારું સારું,
હો એ
હા તે બરાબર.
બાપુભાઈ
અરે આવો કરો, બે બે બે.
મજા.
આવો.
એટલે તમારો પેલો ફોન ચાલતો હતો કા, એટલે ઉભો રહ્યો કરી વાર ના પાછું પછી ખોટું ડિસ્ટર્બ થાય.
હા સારું સારું, કશું કોઈ ચિંતા નહીં. આપણે તો આવો બે હો.
ના કોનો ફોન હતો?
કશું અમારા એ ફોન પીવો.
લ્યો.
અમારા વેવાઈનો ફોન હતો.
હા
એ બાપા તલ સટલાસટામાં તલ હારા ને તલ ઈડર બાજુ કે કસરિયું કાઢ્યું છે કે લઈ જાઓ.
હમ
કીધું હાલ તો નવરાઈ છે નહીં, પણ બે દર પછી કીધું ડુસી બે આવીએ.
હમ હમ તો તને લઈ આવો કે ના આવે તો એવું છે લઈ આવવાનું.
નવરી હાલ નહીં, નવરાઈ નહીં એટલે
આ ચોમાનું, શિયાળાનું ને ઉનાળાનું ટાઈમ ટુ ટાઈમ બંધન થાય. ઉનાળામાં તમારે શું જુઓ?
કસડિયું
ઉનાળામાં કસર્યું નહીં, ઉનાળામાં તમારે ઠંડા સોયલું જુઓ, સારું જગ્યાએ છે હેતર બેતરમાં જાય ને ચાર પાંચ સારો ધારો હોય એ કર સોયલો જોવો.
તો. હા હા, સોયલો જોવા,
ચોમાસામાં છત્રી જોવે, અને આ શિયાળો એટલે થોડું શેટર તો બરોબર છે, પણ થોડું ખાવા પીવાનું હોય ને પેલું બંધન કહીએ આપણે, કચરી હોય, મેથીના લાડવા હોય ને પછી પેલા અરદીઓ હોય ને તલ પાપડી હોય ને એ બધું હોય તો સારું હોય એમ, બીજું કોઈ નહીં.
છત્રી જોવા, શેટર જોવા, ઓ તલ પાપડી.
તે બોલાવશે જે આવશે તે બધું
એટલે એ લાવવું છે, બે હજાર પર જવું હોય. હાલ તો નવરી છે નહીં, પણ અમારે કાઢવું છે યાર.
હમ એવું
તલ કીધું સાફ કર તો પછી વડનગર કસર.
તો વધારે બનાવવાનું થોડું.
હા
એટલે હું આજુબાજુ કોઈને કોઈ વળ્યા તો છોકરું બોકરું આવ્યું હોય ને કોઈક મહેમાન પરનું આવે તો થોડું રકેબી લઈને થોડું લોબુ કરતા ફાવે, થોડું વધારે બનાવવાનું.
એ વાત સાચી, સાચું.
અરે માને છોકરાને જોજે, મને કોઈ નહીં ફોન કરીને કહેતું કે કસરિયું બનાવ્યું છે લઈ આવો. હા આવજો હો. બે
હા ભાઈ,
લ્યો તાર હું તલ સાફ કરું.
સાફ કરવાનો કરાઈએ. અરે હોબર કે ડોશી, ઓય
હા. શું થયું?
આવા વેવાઈનો ફોન આવ્યો છે, તે કીધું કે બે દાડા પછી આવો તો કસરી લઈ જાઓ.
હા.
આ પણ નહીં કરાવવા દે.
ના સાફ કરું તલ?
ના ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં, રવા દો.
ચીકી બનાવવા થશે.
નહીં બનાવી. પણ વેવાઈનો ફોન આવ્યો તો વેવાઈ કીધું કે કસરિયું કાઢ્યું છે, લઈ જાઓ, તો લઈ જાઉં પછી
હા, તો બે દાડા પૈતા તમે જઈને લઈ આવજો.
બે અંગાત જાઉં.
હા, બે જણા જઈશું હેડો ને.
હા સારું સારું, રહો.
ટીના, એ ટીના,
એ કોણ છે?
એટલે બહાર આવો માર ભાઈ.
હે આવો કડવા આવો.
આવો બેટી, મજામાં?
આવો હાજો છો?
બસ હાજા છે, પણ થોડું કોમ પડ્યું છે. તારે પૈસાની જરૂર નહીં, તારા બાઇકની જરૂર છે ને, તારા અંકાતા બંધ છે મારે.
પૈસાની જરૂર છે?
લે હેડજે, પેલું હટલાણા જવું છે તો હેડજે બેટી, મારા અંકાથી હેડ ને.
પણ ભા મારે થોડું બહાર જવાનું હતું આમ તો.
અલ્યા મારા ભાઈ હોભળે, તું તાર હેડ અને હું તને હોવાનું પેટ્રોલે પુરાવું છું ને 100 રૂપિયા તને બેટી વાપરવા આલું છું ને, હેડ કે.
એટલે શું જવાનું છે?
ઓ હેડ ને, તું તારે હટલાણા જઈને આવતા રહી. હાલ આવતા રહીશ તું તાર હેડ.
એવું
ઓ ઓ આનો વાળજી.
સારું.
એટલે આ મારો બેટું તારા તો વજન વાળું બાઇક છે પાછું.
લા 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 ઓ વાહ, લા તો પાછો હતો.
ના ના સારું હો, જબ્બર બાઇક લાવ્યો તું તો જબ્બર.
શું છે બા તો જવું આવવું હોય ને તો સાધન હોય તો સારું.
માર દે બેટા.
હું બોલ બા, તે કોઈ કોમ જવાનું છે?
હા, કોમ તો કોઈ નહીં, પેલું હગાઈ થોડું બંધન બનાવી શકે કચેરી ને બચેરી એટલે ખાલી કોઈ એવું નહીં, ખાલી જઈને પાછા આવી એટલે હમાસર હતા.
હા, એટલે ફટને પાછું જવાનું ને?
અરે ફટ દઈને પાછો આવી.
હા તો હતો ને, મારે થોડું કોમ છે.
અને તું થોડું દોડાવજો બેટા,
હા ના, હું ચલાવ તો કમ્પ્લીટ ચલાવ્યો પણ તારે.
થોડો દોડા કદાચ મારી માને છો કે હા હારું તો પટી જાય ને પછી આપણે તો પોકે તો મારે તો 200 રૂપિયા ફોકમાં જવું. થોડું દોડાવજે બેટા.
હા હા, એ પકડીને બેસજો પાછા, ના મને દોખો યાર છો.
હા
બાપુજી હાળી કશું મજામાં?
એ આવો ખાટાજી, આવો મજામાં.
આવો તાણ.
તો જીએ
હા, બાણ કાપતો તો ખોણ માટે આપણા બેહોન ખોણ મેલવા થાય કા
લ્યો.
હે તમાથી મૂકી પોણી પીતા અમાર હાળી નાઈ.
ઓહો,
વાઘુજી
આવો ખાટાજી, આવો આવો
કશું રાતનો ઉજાગરો છે કહું પોણી વાળી હે કા?
આવો. મજામાં?
હા મજામાં.
રાતે પોણી વાળી તો એ ઉજાગરો સારું.
ઓવા હા ઉજાગરો ખરો ને.
શું કરે? હું છે શાંતિ?
હા શાંતિ છીએ અમે, શાંતિમાં છીએ ને અમારે તો તમારા હાળી શાંતિ મજામાં.
બસ બીજું જોવા, હું બીજું જોવા. હવે જો હું કહો તો હટલાનામાં જવાના છો?
સતલાસણા બાજુ તો જોક બે દાડા મોરી જ જઈને આવ્યો.
બરાબર બરાબર. એટલે મારા થોડું કોમ હતું કે મારા કારું ખરો કા એનું હગું ચો કર્યું.
ઓવા ઓવા સતલાસણા.
ઓહો, એટલે વેવાઈનો ફોન આવ્યો તો વેવાઈ કી કસરિયું કાઢ્યું છે કે લઈ જજો, પણ હારું આપણે હાલ તો 2-3 દાડો ટાઈમ છે નહીં, તમે જતા હો કે લેતા આવો.
ઓવા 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 કશો વાંધો નહીં, જો આ જવાન થાય ને તો તમારે વેવાઈનું તો હું ઓળખું જ છું.
હા હા, હાજી હાજી,
પેલા મેઠોજી વેવાય ને, હા ઈવન ઓળખું છું. જવાન થાય તો લેતો આવ્યો હો,
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
બેહો કે ચા બા બનાવું?
ચિંતા ના કર. ના ના હાળી સા નહીં પીઓ હો. આ તો બાન કાપવા આવ્યો તો પેલું ખોણ પેવણ મેલવા થાય હળગાવા થાય કે.
હા હારું હો, હારું. બેહો પધારીએ પધારીએ પધારીએ.
અને એક દાડો ઘરમાં આવો.
ડોશી કોઈ જાય એવું નહીં કે
કોઈ બે દાડા પછી જઈ આવીશું હેડો ને આપણે.
એ હુપરું હોસ કરી દે.
તૂટી ગયું હોતવું પડશે.
ઊંઘવા દે મન તો જલ્દી.
બેટી, હા આવી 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 ગયું, આવી ગયું.
હા, આઈ આઈ
આ ટીણીઓ હંગા છે તાર સુધી મેર આવે એવો નહીં. ટીના લે બેટી, એક કામ કરજે, આ તને મેં તને ઘેરથી કીધું તું તને ના ના પૈસા નહીં કહેતો, તું જઈને પેટ્રોલ પૂરી જા.
આ ઉતરાણ. હા, અરે ભા પૈસા આલજો પૈસા તો
લે
પણ એ તો જતા પુરાતા જઈએ આપણા વર્ત.
જતન વર્તા કરે અને પછી ના મળે તો એના કરતી લે અત્યારે પૂરી આવજે, હોનું પેટ્રોલ પૂરી આવે પછી તને
એ તો મળી રહે ભાઈ, વર્તા પુરાવી રહેવા દો કે લ્યો પછી પછી
બેટી માર સોળી પૂરી પછી આપણે મોડું થાય, બીજું કઈ નહીં, મોડું થાય. જો જો પેટ્રોલ પૂરી આવો.
એ ઘડીએ મને તો બેહવા દેતા નહીં. ખરો હું આવું, હું તો આટલામાં તો ગલ્લો મળતો ગલ્લો મળતો ગલ્લો મળતો પૂરો આવતો રહો.
ના ના બેહો ને બેટા, આપણે પેટ્રોલ પંપ બંધ થઈ જાય બેટા, એટલે હા જો મળે કે તઈ તાર પૂરાઈને આવો. જાણામાં આમ હંગાત હોય ને તો લોસો થાય, લોસો થાય હમણાં હાલ મોટો જેન.
હગો નહીં તો હગું કઈ લઈને આવ્યો છે. મેઠાજી, એ મેઠાજી,
એ કોણ છે?
બહાર નીકળો તો ખબર પડે કે એમને શું ખબર પડે.
એ આવું.
તાણ આવ ઓળખ્યા?
હા, કોઈ ઓળખાણ ના પડી દો.
અરે તમારું વાઘુજી શું થાય? હે વાઘુજી તમારું થઈ ગયો?
વાઘુજી, અરે વાઘુજી તો મેં નવા વેવાઈ કર્યા છે હમણાં.
હા તો વણ હું પાડોશી, ઈવાનો પાડોશી.
હે
તે વળી મને કહેતા હતા મુકો મારા હટલાના બાજુ જવું છે કે, તે મને કીધા ને કે મારા વિભાઈના એ કણ કે ઓટો મારતા આવજો. અને પેલું ઓટો તો મારતા આવ્યો અને હું એ પછી પેલા છોકરા લઈને આવ્યો હતો કે, એટલે કે પેલું બંધન કી કોક બનાવ્યું તું, આ એ કચરિયું કીથી લેતા આવજો લેતા આવજો કી.
કસરિયું. ઓવા ઓવા, એવું છે?
હું કહું મારે શું પકડવું છે, કાલે મારે તો બાઇક ઉપર.
ઉભા 2 મિનિટ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હે માની વગર મેર પડી ગયો, કમ્પ્લીટ મેર પડે.
હગા તમે સાબન લેના છે એમ
હા હું એ નાનો પણ એના મારા બાજુમાં જ રહી છે.
એવું છે?
હા હોય હોય ભાગ રાખ્યો છે કે
હા
આ પોણો ને બોણો પસાલો પેલું બંધન આલો તાણે હું
હા, તમે આયા તે સારું કર્યું. લે હળો, મારા વળી ધક્કો બચ્યો એટલો.
એટલે મને હમાસા હતા એટલે મૂકો તાણે લાવો તાણે એટલે કે જતા આવજો તો જતા આવજો.
હા, એ કસરિયું તો હગા માર તો ઘર ના તલસી કે.
પણ હારી ગોણીએ કઢાઈએ કે
અરે કેવું જ ના પડે, ગોળ હારું લીધો ને તલે હારા ને, અને અસલ ગોણી બળદની જે બળદની આવે ને એ લાઈટનું નહીં.
હમ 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 અને તલ તલ તો પાછ તમારા ઘર ના હી
માર તો તલ તો જો પેલો હજી તો એ ડોકળો પડી રહ્યો જો તલો ના. જો સાખો સાખો, તમે સાખો એક વખત.
મસ્ત છે.
હા
કમ્પ્લીટ કોમ કરજો.
તાણે
હા હા
શું કરું બીજું?
લગે લાવજો
લ્યો કોક યાર, એમાં તો હું કોઈ નેઠી જવાનું છે. દરિયામાં ને લોટો પોણી પર લે એવું છે. આ તો ઘણું છે કસરિયું.
એટલે સાખું એમ કે કાલ ઉઠીને તમે તમારા હગન આલો કોઈ માટી બાટી આલો છો બા.
જો
કમ્પ્લીટ
આ બધો બધો બરાબર ને?
બોલો ના બરોબર છે.
એ
આમાં તો આ ટીણીઓ શિખર શાટ ન આવે, ફટાફટ આવે તો લઈને સીધું ન્યા કરતા ફાવ. હા
હા હા, એક કામ કરો, કસરિયું તો લઈ જાઓ, ભલે લઈ જાઓ, મારે આ ટોપું બચ્યું પણ ખાઈ જો યાર. તમે મારા વેવાઈના ગોમના એટલે મારે તો મારા બધું જોવું પડે.
ના ના ખાવું નહીં.
છે.
ના ના અલ્યા લે અમારે સોળી ટીનો આવી ગયો.
અરે યાર,
હળો સાંભળ્યું તો અમારે થોડું ઉતાવળ છે.
હા
આ છોકરાને પાછું
આવો આવો, બે જણા આથી પોણી પણ લાવ.
એને બહાર જવાનું છે અને કાલ ઉઠીને પાછું એને જોવા આવે છે એટલે થોડું મોડું છે,
ના પોણી હાલ પીધું ગલ્લા.
હા એવું છે?
મોડું થાય એવું છે.
હા તો હોપળો, હાલ દેજો તાણ. હા શું કીધું?
હા, અમે આવી લેટ બેટી ટીના આવો હેડું છે.
હેડું છે,
બે હક પણ આમ તો રોટલા બોટલા કરો તો.
ના ના ના, રોટલા નહીં, બધું ખાવાનું તો બધું હોય બને.
હા અને હોભળો, વાઘુજીને મારે વેવાઈને બોલાવજો. હા કે વેવાઈ યાદ કરે છે ખૂબ કે.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ બધા યાદ કરી એમ કહી દઉં, બરાબર?
હા એ
હા, કહી દઉં. લેડો ટીના, ઓ ભાઈ હેડો હેડો.
હેડું છે. હા તો હગા જઈએ તા. હું
ખાવા રોટલા બેઠા ના તમે તો.
આ ભા નો ઉતાવળ છે ને બે હોત વળી.
હા
ખાવાનું મારી માની ચોકન બધું આલેલું છે, મેલેલું છે. એ આવજો. હા હા,
અને હગા હોભળો, જો મારા તમને વાત કરવાની ભૂલી ગયો. ઓ મન પાછ તમે થોડું ખાજો લેજો. હો
હું તો છો ગળાથી તો મને કાયમથી નફરત છે, ગળાથી મને કાયમથી નફરત.
ના ના થોડું મોઢામાં નાખજો.
જા દે બેટી હેડો. પણ આ સીધા રસ્તે હારો ને
ના ના અરે રસ્તો જતા જતા રહો, અરે
હારો છે.
એ હારા એ
રસ્તો હાઈવે પર જતા રહો. હા એ આવજો.
લડા આવજો તાનો.
હો ભલે ભલે. હો તમે આ સારું કર્યું. હો એ આવજો. લે વળી મારે વળી આ ટોપું બસ્યું કારણ વેવાઈ શાણા આવું. હવે મારા વેવાઈ કસરિયા ભેગા થયું. સારું કર્યું મહેમાન આવી ગયા તો.
મારો બેટો આ વેવાઈએ જાનનું કીધું ને કસરિયા વાત કરી છે તારું તો હરવર થાય છે, કસરિયું ખાવું એવી ઈચ્છા થાય છે મન તો, પણ હું કરાવ ડોશી ઓ બારાય.
હા બોલો.
હું કઉ છું વેવાઈના એક રાત વાળો જશું,
હા હે
વેવાઈના એક રાત વાળો જશું આપણે કસરિયો લેતા આવીએ હવાડી.
તમ ના જવાય, રાત ઉપર જવાતું છે? વાત કરો તમે.
શેમ ના થવાય?
હજુ તો નવા નવા વેવાઈ બનાવે, હજુ લગન થયો નહીં છોકરાનો.
એ હું વાંધો છે, છોકરા લગન નહીં ઈચ્છા આપણો થઈ ગયો છે કા?
પણ એ રાત વાહ પર ના જવાય, વસ્તીને ખબર પડે તો વાતો થાય. અને અત્યારે તો લોકો ભોગો મારતા ચો વાર કરે, કાલ હગું તૂટી જાય તો કે રાત વહા રહીને આવ્યા તો વેવાઈના ઘેર. અને
હા તો વેવાઈએ કસરિયાની વાત કરી હતી કા લઈ જાઓ એટલે કીધું રાત રહી આવીએ ને કસરી હવાઈ લેતા આવીએ.
એ મને ખબર છે, કચેરીયાનું નામ પડ્યું ત્યારનું તમારો જીવ લબલબીયો થઈ રહ્યો છે.
બીજું એવું નહીં.
ચોય જવું નહીં, ઘેર બે. ઠંડી છે, ઠંડીમાં ચોય જવાતું છે? બહુ ઝેણું બહુ ઝેણું દળી કાઢી છો ને તો કે હરખું દળો.
હા રે ચાલશે. આ બેટો આ બૈરો હારો શરમ વગરનો છે, જવાય ના જતા આવીએ, રાત રહીને આવીએ ને કસરી હવાઈ લેતા આવીએ, બે કોમ થોય. અરે કરા ભાઈ છો યા.
<laughs> બસ મજા.
હા
આ થોડા તલ પડ્યા હતા કે એટલે ના હોય કે હું લાઈને થોડું કસર્યું કઢાઈ આવું.
કસરીયું કઢાયું હાલો સરસ કરી લ્યો તમે તો.
હા, કચરિયું કઢાયું. ત્યાં થોડા તલ પડ્યા હતા તે ના હોય તો થોડું કહું લાય થોડું સોટો કઢાઈ આવું.
હા
તલ પડ્યા હતા.
બરોબર, શિયાળો ખાવું પડે કા?
શિયાળાનું બંધન તો થાય કે મારી માની જોગન તાણ.
થાય થાય
લ્યો ને થોડું સખાડું લ્યો.
ખાવો થોડું સારું બનાવ્યું.
વાઘો ભાઈ, અરે જોક હું તો પહાણ ઉભો રહ્યો, પહાણ ઉભો ઉભો કઢાયું છે.
સારું બનાવ્યું તેલનું.
હું કહું મારે રેખ દેખમાં કુકાઠ રેખ દેખ મો કાઢ તો ભાભી ભાભી
એક નંબર ડોશી, આ કસરી જા, કસરી જા, મજા
હા,
લેજો,
લાવ.
કોણ લાય?
હાલજો કે શાકજો. તમને શો ખાવા આલ્યું તું? તમારે ડોશીને શાક ખાવા આલ્યું તું.
હું લાયા?
લાવ
હા ભાઈ, વધારે ના હોય પછી.
ઈથી તો નહીં આવે આ બાજુ.
આવો ત્યાં
એટલે ખાઈ જાય સખળવા લે તું ને.
એને સખા મન સખા તે
એ હેલો ભા, હવે હું જોતો ભાભી બસ, પણ આમાં આખો દાડો ના તો શાખવાનું હોય, ખાવાનું ના હોય.
તમે જ્યાં હતા જે આલ્યું
કેવું છે, સારું છે ને?
એક નંબર, એક નંબર. થોડું સખાડો એટલે એવું છે, મારા વેવાઈનો ફોન આવ્યો તો ખબર તો વાત નહીં સર, એ હાલશી ને તો પાછું આવી ગયું થોડું ઘણું.
ના એ જો વાઘુભાઈ, આમાં શું છે, મારા જેટલો ઘરનો મેમ્બર હોય ને એટલું જ મેં કઢાયું છે.
સરસ બનાવ્યું.
અને તમે પહેલાં કીધું હોત તો થોડા વધારે તલ લઈ જોત વળી. હું પણ આ તો મારા ઘરનું જેટલું કઢાયું ને એટલું જ કઢાયું છે, ખાવા પૂરતું કઢાયું છે.
સાચી વાત. થોડું આટલું સખાડો, થોડું સખાડો.
હે ના
મારા વેવાઈએ,
ના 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 ના, કસર્યું કસર્યું મારો ભાઈ, આ તો હા તારે કઢાવો ને.
હું તલ સાફ કરું કયો કરું
આપણા વેવાઈએ કીધું છે તે બે હજાર જઈએ ના હોય તો ફોન કરશું, એ હાલવા આવશે ને તો.
એ તો ખાઈ જાય છે,
હા
તો ભાઈ
ખોટું કા વિવાહનું નામ લે, એ તો ખાઈ જાય.
ના
એ તમારે વિવાહ તો ખાઈ જાય છે. તમારા ઘરનું કઢાવો. થોડો હાથ આલજો, ઉપડાવો, એ નહીં ઉપડાવો એમ કહું. અને કઢાવો તો થોડુંક રકેબી લોબુ કરજો પાછા.
ભલે ભલે ભલે.
ના ભાઈ, બંધન તો બંધન, શિયાળાનું કચરી તો મારે માની ચોકડ.
જોશી એક નંબર કસરી બનાવી છે ભાઈ, એક નંબર કસરી કાઢ્યું છે માણસે.
હા સબ્બો બનાવરાયો.
અલ્યા હા ખાટાજી, અલ્યા હું ગોસો અલ્યા શિયાળાના દાડે
અલ્યા કળવાભાઈ શું જ્યાં કઉ છું?
આ સોય જી આવ્યો નહીં. આ થોડું કસરિયું કઢાવું હતું કા,
ઓવા ઓવા,
થોડું કસરિયું કઢાયું
આ શિયાળાનું તો બંધન હારું અને એમાં કસરી તો હારું.
તો શાકજો કેવું છે,
એક નંબર કસરી કઢાઈ હો.
એક નંબર છે.
ઓવા,
આપણે કઢાય એટલે કદી કોઈ જેવું તેવું ના હોય માર ભાઈ.
તે કશું છે ગોણીમાં કઢાઈ તું? મેં એક નંબર કઢાઈ દો. અમારે ડોશીને કેવું છે તે ના હોય તો હજુ જઈએ ડબ્બો ભરીને કઢાઈએ કસરિયું.
ગમે તે પણ કચરિયું ઘેર તો લાવ્યો એટલે લાવ્યો. અરે બાપા, હે અરે આખા ગોમને સખાડ્યું મારી માની શકો, આખા ગોમને ચખાડ્યું મેં, પણ આમાં મારો વારો આવશે તો હણું ભરી અને પહેલા તો ખાઈ જ લેવું છે. ના તો હણું ભરીને ખાઈ જ લેવું છે. કોઈ કસરી બનાવ્યું છે, કોઈ કસરી બનાવ્યું છે.
હા, હારો ઘેર એકલો એકલો ખાય કોઈ મજા નહીં, પણ મારે માને છે કે આજુબાજુ કોઈ હલો બોલો કોઈ બોલવા વાળો હોય ને તો મજા આવે. ડબ્બો જો આમાં રાખો છે, કશું વાંધો નહીં. તે વાઘુન ઘેર જઈને વાતો કરતો આવે ને ખાતો આવે. આજુબાજુ કોઈક બોલવા વાળું હોય ને તો બે બે ડળીઓ મોઢામાં વધારે જાય. વાઘો મારો બેટો હેતરમાં આવી ગયો. હારું એકલા ખાવાની મજા નહીં આવે આમ તો. અરે હંગાતી હોય તો સારો હતો. વાઘો, અલ્યા એ વાઘુભાઈ, હા એકલાને જ કસર્યું ખાવું પડશે કુ.
ડોશી વાત કોણ કડવો ભાઈ કસરી અપાયા
હા, આ પડ્યો ને
હાલવા નહીં ખાવા લાવ્યો તું, હાલવા નહીં લાવ્યો, ના પાડજો ના પાડજો.
છે.
હા તો હું કહું ઘેર એકલો બેઠો તો કસરી થોડું કઢાય તું કા? હા લ્યો
તે તો ઘેર બેહીને ખવાય.
સાફો સારું છે.
હા, ઘેર બેહીને ના ખવાય તમારે?
ઘેર બેહીન ભાભી ખવાય, પણ આ તો શું છે, બે માણસ બાજુ હોય ને તો કોળીઓ વધારે ઉતરે એટલે.
એટલે બતાવા આયા તમે?
હા મારા ઓલિયા બતાવવું પડે.
ના, એટલે બતાવા આયા કેજો.
આ તો માર ભાઈ વાઘુ પણ આવીને બેઠો તો
આમાં વેવાઈએ કચરિયું પડાયું, કોઈ આ બતાઈ બતાઈને આમ લલચાવો નહીં.
કોણ
આમાં વેવાઈએ કચરિયું પડાયું છે. નાના
હોવા ઓય ખાવા ઘેર બે ના ખવાય. ડોશી ફોન લાય, ફોન લાય, ફોન લાય. તને શું ખબર થજી? તું હોય કર ફોન લાય, મેં ફોન કરું, લાય
પણ એમાં એ ભાઈનું કા ફોન કરો છો મારા ભાઈ?
લાય. હવે કસરિયું બે ભાઈ,
એ તો કોમમાં છે મારા ભાઈ, કોમમાં છે.
બે ભાઈ કસરિયું કાઢ્યું છે. તમારા મનમાં સમજતું હું? ઉભો રહા,
મારે માની છો કે હારે જો વેવાઈને ફોન કરશે અને જો પોલ ખુલે ના કરશે મને ઘેર જતો રાખ.
ઉભો રહા. તારા મનમાં સમજતું
એ ના ના કશું નહીં સમજતો, તારે વેવાઈને ફોન કર.
આ કીધા
બેહીન ખોતે
એના મનમાં સમજતું હોય કે અહીં ખાય છે એમ, એટલે મને લાલતું સમજે છે.
હલો,
એ ભાઈ નમસ્કાર.
હા હા નમસ્કાર, હું કરો છો?
મજા મજા મજા.
હા હા બોલો બોલો, હમણાં જ યાદ કર્યા હતા.
હો બ્રો, હું પેછાલા રિક્ષા મોકલું છું.
હા શ્યામ,
રિક્ષા ભારું હું આલું છું, પેછાલે કસરિયું મોકલી દો ઘેર આપણા. હાલો.
એટલે પેલી વાત થઈ હતી કસરિયાને?
ઓ વાહ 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 વાહ. હા
પણ હોભળો કે
હો ભરવું નહીં તો મોકલી દો મારા ઘેર. લોકો અડોશ પડોશમાં લોકોએ કસરીઓ કઢાયો છે અને મને બતાવવા આવું છે કઈ અમે કસરિયું લાયા છે એમ.
હા, પણ તમે કહો મેં મોકલાવ્યું છે પેલા તમારા ગામના હું નામ બાજુમાં તમારા પાડોશી છે ને કડવોજી, એવાના અંગાથી ડબ્બો ભરીને મોકલાવ્યું છે, તો તમે પાછા લઈ લેજો મને બધું એ.
હા
હવે પેલા કડવાજીને આલ્યું છે કસરિયું.
કને? Hello tower,
કહું છું એ કડવાજી અંગાજ મોકલાયું છે ને, આ બાજુ આયા હતા કે તે વળી મોકલાવો ને મારા વળી ફેરો ના થાય ઈવન અંગાથી મોકલાયું.
હા,
અને કસરિયું સારું છે હો.
એટલે કસડિયું તો એ મોકલી દીધું એમ.
હોવ કડવાજી અંગાથી હો.
ઉભા રહેજો ના હોળી છે પટ્યા.
હું થયો?
હાર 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 હાર,
હા ચિંતા કરજો ને, મને ચિંતા હોય.
ચિંતા છો ના કરાય, ચિંતા પેઠી. હા મેં કહો,
હા.
લાકડી કાઢ છે, લાકડી કાઢ.
હું થયું પણ?
આયો તો ને સટુકરો કડવો એ વેવાઈ નાખી કસડી લઈ આવ્યો ને એ જ ખાવા આવ્યો છે.
હા,
કાઢ લાકડી કાઢ,
એટલે આપણું જ કચરિયું એ ખાય છે.
લાકડી કાઢ. તો કોઈ છો મેલો કોઈ ખબર નહીં પડતી. લાકડી કાઢ હેડ. તો આ છોડીઓ વિના કે જીવન ઊભી રહે, ઊભી રહે પડી.
નહીં લાગતી ઘરમાં તો.
લે હેડ, કસડિયું છે ને વેવાઈયાથી કસડી લઈ આવ્યો છે રહ્યો. શાંતિ રાખ. હેડ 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 હેડ, આવા દો, આવા દો, આજો.
હા, એક તો કસરિયું ખાવાનું મેરા આવ્યો તો જબરજસ્ત ને, મેં તો હાથે ને હાથે મારા પગ ઉપર કોળી મારી. એ વાઘુના ઘેર ના જવો તો સારું હતું. શિખર ઓને શોથી ખબર પડી જઈ. આવે
લાય કસડી લાય, કસડિયું લાય. એ નહીં, આ નહીં, જે મારા બે
તાણે
ડબ્બો ઉઠાઈ આયા તમે વેવાઈના ઘેરથી.
એ કસડી લાય,
લો
એ તો હું કઢાય તું માર ભાઈ, મી કઢાય તું થોડું, મી કઢાય તું માર ઘેર કઢાય છે ને.
લાય હેડ. ફોન હું કર્યો છે ને કે ભાઈ કડવા ભાઈ આગળ મોકલાયું છે ને, સ્વામી લ્યો કસડિયો લાય કસડિયો. એ મોઢું ના મળતા કે ભાઈ કે ધોકેલો બહુ હટ કઈ આવ્યો હમણાં હાલ હમણાં.
એ તો એ બાદ જોતો કે આટલા હું જોતો તે તમારે બે ભાઈ હતા.
હા હા,
શું કે સ્વાથી આવ્યો માર. એ એ એ
એ નહીં બીસી ધોકો પર છે.
આ રહ્યું પણ આલુ સારું
લાય
હાલ દે તો કેટલી વાર એમાં. લા
લ્યો ચેડે કરો નહીં, મોંથી ખાલી લગી સાખ્યું જ છે મી.
જોઈ જો જો જો
ડોહો, આમાં તો કશું નહીં,
એ તો સાખ્યું જ છે મિયાની એ વાત આ રહ્યું, આ લીધું.
લાય. અમો કશું થાય શું થા?
કશું નહીં. લ્યો ખાલી કરશો.
આ કશું શું થાય? ખાલી ખાલી છે, આ ખાલી છે. લે લે લે.
એ તો હું ખાઈ ગયું, તારે ખાઈ ગયું.
હા
આલક બીજી બે ચાર.
હા
તને તો મજા આવતી હશે. ખાઈ ગયો.
લાય કસડી લાય લાય.
એ જેટલું છે એટલું મસ્ત.
કશું નહીં.
સાત નહીં, સાત નહીં,
મોય છે બે ત્રણ લુંદા પડ્યા છે.
નહીં પડ્યા, નહીં પડ્યા. લાય કસડીઓ ધોકા પર છે.
લે
લો પેલી મોટી લાકડી.
એ શું ખાવાનું અમાર?
હા, દેખાવ કરે છે ગામમાં, લોકોનું ઉઠાઈ લાવીને દેખાવ કરે છે. અને ધરાયા કરવા અને ધરાયા મરકે મર પાડાવે. હા,
પતી ગયું, ખાઈ ગયું બે આટલી.
એ પટી ગયો ને તો ભાઈ બેન ચાલો હવે
ખોવા આટલું હું લઈ જાય, હેડો ઘેર.
તારો અભાઈ હવે જો ફોન કરું છું હવે જિંદગીમાં એ બાદ જો ને તો છોડીએ વી જાય તારો. હા એમ લાય મૂકી દે,
આ તો બંધન એટલું.
મેં લોકો નહીં ખાવું એઠું.
કૂતરો નાખવું છે પકડ હેડો છી મૂકી દે.
પેલી લાકડી લઈ લ્યો, હેડો.
એ ભાભી, મારે હેઠું છે, પણ ખાવાની વસ્તુ હતી તો ખાઈ ગયો. એમાં શું છે?
ખાવાની વસ્તુ ખાવી હોય તો પોતાના પૈસા ખાવાની હોય. નાટક બાદ.
<laughs> મારે માને સોગન આય પડ્યું મોય, એમ નામ નહીં નોમ પડ્યું મારું. અણધરાયો કરવો આખા ગામમાં પૂછો, આખો ડબ્બો ભરીને અલગથી મેલ દીધો છે. તમારે શું લાગે છે હું ખાઈ ગયો? ખાઈ નહીં ગયો, અડધું ખાધું ને અડધું તો ઘરમાં પડ્યું. મારી એ માને સોગન, તમને ખબર છે કે અણધરાયો કડવો કદી છેતરાય? કદી ના છેતરાય. આટલું બંધન કમ્પ્લીટ બનાવીને મેં કીધું, એના વ્યવહાર કરીને મેં ખાધું. મારી માની જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમે બંધન થોડું બનાવો, શિયાળા માટે સારામાં સારું બેસ્ટ છે. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. હા, મારે માને જોગન કચડી થોડું ખાતા હો.